ભાઈ ભાઈ લે ફટાફટ ભાઈ, એમ બોય કમ્પ્લીટ મિત્રો ભાઈ, બધી ભરાઈ ગઈ છે ભાઈ, પેકિંગ થઈ ગઈ છે, સાદી soda પેકિંગ થઈ ગઈ છે. તમે જોવો તો ખરા, ખાલી એક નજર મારો, વરસાદ ભાઈ કેવો પડે હે. હેલો youtube ફેમિલી, કેમ છો તમે બધા? પહેલાં તો તમને બધાને જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારે બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો ભાઈ, મજામાં છો? તમે મજામાં છો ને? તો હું પણ મજામાં છું. તો મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. વાગી ગયા છે 10, 10 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. એનું કારણ છે ભાઈ બધા લિક્વિડ બનાવ્યા એટલે વાર લાગી ગઈ ને આજમાં છે ને ભાઈ સવારમાં આમ તો ટેમસર ઊભા થઈ ગયા હતા આપણે 8 વાગ્યા, 8 વાગ્યા પહેલાં. આમ તો વાંધો ન આવ્યો, ટાઈમ ટેબલ થઈ ગયું છે કન્ફર્મ. આજનું કામકાજ છે આપણે કાલમાં ભાઈ શેડ્યુલ વેકાઈ ગયું હતું, એ બધું આજમાં કમ્પ્લીટ કરવાનું છે, કારણ કે કાલમાં કંઈ soda ભરાણી નહીં, એટલે આજમાં જે પણ છે ને એ બધી કવર કરી નાખવાની છે ને કાંઈ પણ બોટલ રાખવાની નથી,
ये बड़ी अच्छी बात कही आप।
બધી ભરી નાખવાની છે. સવાર સવારમાં કામકાજ કરીએ ચાલુ ભાઈ. લિક્વિડ બને છે, લિક્વિડ બનાવતા હતા એટલે વાર લાગી ગઈ. અને કાલમાં આપણે soda ભરવાનું શીખતા હતા પેકિંગ. આવડી આ કાલમાં આપણે એમ તો 15 પેટી જેટલી ભરી હતી ભાઈ, પણ ધ્યાન ભાઈ બહુ રાખવું પડે અને શીખી તો લેવાય ભાઈ. આપણે હે ને મારા પટેલ ભરતા ને ત્યારે હું જોતો કે આપણને આવડશે કે નહીં એમ, પણ ખરેખર ધીમે ધીમે શીખવું હોય ને તો ભાઈ આવડી તો જાય જ. તમારું શું કહેવું છે જરીક કમેન્ટ કરી દેજો ને. આજમાં આપણે ભરશે ને હું soda ભરીને તમને જરીક શૂટિંગ કરીને બતાવી હતી કાલમાં, કારણ કે ભાઈ કોઈ હતું નહીં, મારા પટેલે કાનમાં દુખતું હતું એટલા માટે કંઈ શૂટિંગ થયું નહીં. અને મારા બેનને બધા આજમાં કામે લાગી ગયા છે. કાલનું બધું વેખાઈ ગયું કા બેન? આજમાં જોઈએ છે ભાઈ હવે હાદી છે ભરવાની, પછી મેંગો છે, વ્હાઈટ જીરું અને ગ્રીન. કાલમાં આપણે જીરું soda તો ભરાઈ ગઈ. તો સવાર સવારમાં લિક્વિડ બનાવવાનું કામ ચાલુ છે. વ્હાઈટ જીરુંનું લિક્વિડ બને છે ભાઈ, ઓરિજિનલ સાઈઝ થઈ ગઈ હોય એવું.
अच्छा।
પણ એ તો વલણું ચાલુ છે કે એટલે ભાઈ એમાં એવું લાગે, બાકી તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો કામકાજ કરીએ ભાઈ ચાલુ આજનું. ફૂલ સ્પીડમાં કામ થઈ ગયું છે ચાલુ ભાઈ. કાલમાં કાંઈ કામ થયું નહોતું એટલે આજમાં છે ને ભાઈ ઘાયે ઘા થાય છે બહુ. અને જીરું soda ભરાઈ ગઈ છે બધી. આ જીરું soda ભરાઈ ગઈ છે ને ગ્રીન ચાલુ થઈ ગઈ છે ભાઈ. આ જો માર પટેલ ભરે. કાલમાં આપણે એટલી બધી સ્પીડમાં કાંઈ ભરાતી નહોતી. લિક્વિડ નાખવાનું છે. સોંગ ના વાગે ને એટલે કોપીરાઇટ આવશે, તો એડજસ્ટ કરી લેજો. બાકી જો કાલમાં ભરેલી આપણે ખડકી દીધી હતી બધી. આમ જો સ્પીડ જોવો તમે, બાકી છે લિપસ્ટિક. શું બાકી છે? ઠીક છે, શું બાકી છે? કે સારું કીધું હમણાં આગળ. બપોરનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, 1 વાગી ગયો છે. તો હવે ખાઈ લઈએ. બાકી થોડી ઘણી ભરાઈ ગઈ છે ગ્રીન ને જીરું. આર્યભાઈની જો અહીંયા છે હેડા વ્યા જાય હેડા જાય લે. લિપસ્ટિક બાકી, કેવું બાકી હતું તીખી જો કરે આય આય જાય લે. તમે જોવો તો ખરા, ખાલી એક નજર મારો, વરસાદ ભાઈ કેવો પડે હે ગજબનો, કેવડો વરસાદ આવે કે નક્કી જ નથી ભાઈ. આમ તો જો મસ્ત મજાના બપોર કરી ભાઈ બે ઘડીક વાર શાંત થયા પછી તો બેસીને ખાઈ લીધી છે કમ્પ્લીટ ને. વરસાદ ભાઈ ઇન્દ્રાધાર પડે છે બે દીધાથી. મેહુલે ભાઈ થોડોક વિહામો લઈ લીધો છે, ધીમી ધારે આવે છે, વાંધો નથી આવતો. અને હવે શરૂઆત કરીએ ભાઈ. વ્હાઈટ જીરું ધોઈ નાખી છે અને હવે એને લિક્વિડ નાખવાનું છે આપણે. વરસાદ ભાઈ ગજબનો આવી ગયો ભાઈ, આમાં પાણી કે નહોતું આમતું. હવે જો ધોવાઈ ગઈ છે ને, હવે શરૂઆત કરીએ પાછી. કમ્પ્લીટ મિત્રો ભાઈ 6:30નો ટાઈમ થઈ ગયો છે અને ઘણી ખરી ભાઈ બધી ભરાઈ ગઈ છે. હાદી એક જ બાકી છે, ધોવાઈ ગઈ છે ને પેકિંગ કરવાની બાકી છે ખાલી. એ પણ 6 થી 7 કેરેટ જ બાકી છે, બાકી તો કમ્પ્લીટ ભરાઈ ગયું છે ભાઈ. વ્હાઈટ જીરું મેંગો ને બધું ભરાઈ ગયું છે આજમાં, એકેય ખોખું નથી રવા દીધું આપણે. તો ઓલા જે સામે પડ્યા છે ને ભાઈ વધારાના છે, હાલે એવી નથી બોટલ બાકી જો. અને ગાડીમાં પેકિંગ કરેલો માલ પડ્યો છે, ફેરો માર્યો હતો ને આપણે એમાં, એટલે કાલમાં ફેરો મારવાનો છે તો ભરવી ન પડે. અને પેકિંગ કરવાની બાકી છે, એટલી પેકિંગ કરવાની બાકી છે ને સામે પેકિંગ થઈ ગઈ છે. અને આ બધું જો ભરી દીધી છે આજ. આપણે ટ્રાય મારી હતી આજમાં પાછી, હવે હાદી એકાદું બે કેરેટ રહે ને એટલે પાછી ટ્રાય મારવાની છે. એમ ધીમે ધીમે ટ્રાય મારીને ભાઈ એટલે આવડી જાય. બાકી તો ફેમિલી તમને એક વાત કહેતા ભૂલી ગયો, આજ છે ગણેશ ચતુર્થી, તો તમને બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ, ઢેર સારી શુભકામનાઓ તમને ને તમારા પરિવારને. બાકી તો ઘરે બે આઈડા કે નથી બે આઈડા ખબર નથી ગણપતિ દાદાને, પણ અહીંયા તો નથી બે આઈડા કારણ કે આપણે ઘરે છીએ નહીં એટલે ખબર નથી ભાઈ. હવે તો ભાઈ પેકિંગ કરવાનું કામકાજ ચાલુ છે ભાઈ, હાદી ભરાય છે, બાકી તો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે આજમાં. અને આજમાં ભાઈ વરસાદે ભાઈ બહુ આવી ગયો ભાઈ, કેટલો વરસાદ આવી ગયો ને અત્યારે ભાઈ વિરામ થઈ ગયો છે. આમ તો વિરામ ભાઈ વ્હાઈટ જીરું ભરતા હતા ને ત્યાં થઈ ગયો હતો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કમ્પ્લીટ મિત્રો ભાઈ, બધી ભરાઈ ગઈ છે ભાઈ, પેકિંગ થઈ ગઈ છે. સાદી soda પેકિંગ થઈ ગઈ છે, બધી ભરાઈ ગઈ. જો તીખી બેન એવા કારખાનું જોવા. ભાઈ ભાઈ લે ફટાફટ ભાઈ, એમ બોય.
हमको सिखा रिया है।
હા બરોબર છે,
चल झूठा।
બરોબર છે. મસ્ત મજાના ભાઈ નાઈને કમ્પ્લીટ થઈ ગયો છે ને 7:45થી, સોરી મિત્રો, 8:45નો ટાઈમ થઈ ગયો છે ભાઈ. અને ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ એમાં એવું છે થોડીક વાર છે, બાકી તો કમ્પ્લીટ થઈ ગયું છે. આર્યાભાઈને જો ફૂલ તૈયારી કાં બેટા, ભૂખ લાગી હતી ને હવે? તીખીબેનને નિંદ્રામાંથી જગાડ્યા આપણે.
Sorry, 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 sorry.
જો તમે, હા હજી થોડીક નિંદ્રામાં છે, પણ વાંધો નહીં ભાઈ, કારણ કે ખાધા વગરના સુઈ જાય ને આખો દી રમતા હોય, અત્યારે સુઈ જાય. થોડુંક મોડું થઈ ગયું આજમાં, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, જમવાનું ખાવાનું કમ્પ્લીટ છે ને એટલે હવે ખાઈ લઈ ભાઈ. મોડું થઈ ગયું છે આજમાં. કાર્ય ભાઈ મોડું થઈ ગયું ને બેટા?
આજે
લાઈક શેર subscribe કેમ કહેવાનું? આમ આમ આ બધું ઉભો રહે, શું કહેવાનું?
તો કારેલાનું શાક છે.
લાઈક શેર subscribe એમ. કારેલાનું શાક છે. હા તો હવે ખાઈ જ લેવું છે ને, આવી ગયું. હાલો તો ભાઈ હવે ખાઈ લઈ.